હે શેઠ,
બોલો ને ભાઈ.
કપડા મળે?
અલ્યા, જો આ બપોરના ટાઈમે આવ્યો હોત ને તો એને ખબર પડોત. મેડીન મારી નાખોત મારા બાપની શોખીન ભાઈ. આ કપડાની દુકાન કપડા જ મળે ભાઈ, આ કઈ છીલા હરીની દુકાન નથી. બોલો, કેવી વેરાયટી જોઈએ તમારે?
શેઠ, મારે પહેરે એવા કપડા હાલો, મારા પાડા નથી પહેરવાના લુગડા કોઈ.
અલ્યા ભાઈ, મો તો છે ને તમે મોગો એવા હાલો, કેમ કે અમારે તો ગ્રાહક મોગે એવા જેવાના જ હોય.
તો હવે તમને ગમે એવો મને હાલો.
તો આ બાજુ આય, એટલે મો તો છે ને કપડો બતાવું.
અધરા બતાડો અધરા.
જો આ તમને પસંદ આવે તો જોઈ લ્યો.
અલ્યા, આ તો સારું છે, આખા થરાદમાં ફર્યો પણ મળ્યું નહીં આ એમબીએ સિવાય.
અલ્યા, ન મળે, ચોય ના મળે આવી.
પહેરણ તો શેઠ પસંદ આવી ગયું છે, પણ મને હવે ચાળે કમરનો પેન્ટ દેખાડી ગયો તો હેડો.
અલ્યા, હું શું કહું, તારે ચાળી કમરનો પેન્ટ શું કરવાનો?
હા,
શું તારે ઘરે જઈને પાડન પહેરાવાનો છે?
મારે પહેરવાનો હમણાં હમણાં જ પહેરીને આવું રમું.
આ ચાળી કમર, આ ચાળી કમર ચિયો જુએ કો?
તમને જો સારો લાગે?
અલ્યા, મને તો બે હારા લાગે.
ના, એમ નહીં.
તો આ લઈ જા.
અરે છે કે નહીં પહેરે એમ કોઈ છે?
ઓ ઓ હે બાજુમાં
ખાલી બે મિનિટમાં અભી આયા રૂકો.
ત્યાં થઈને કમ્પ્લીટ આવી જાઓ. અલ્યા, આ મન બુજવાળાને કોણ સમજાવે કે એને ચાલીની કમર થશે કે નહીં થાય? એનો કાકો ની બે પહેરી જાય ને પેન્ટમાં તોય નથી થવાની.
શેઠ, બાકી કપડા એક નંબર હો, જોરદાર.
જોરદાર.
આમ વીઆઈપી, ખુલ્લું ખુલ્લું બધું રે.
હે ભાઈ, હું શું કહું, આ તમે આટલા ખુલ્લા ચમ લીધો કપડો?
હા હા, આમે એવું છે કે અમે છે કે નહીં બે ત્રણ ઋતુ લુગડા જ નહીં લાવતા. મારા કાકો પહેરે ને મારા ભાઈ પહેરે ને છેલ્લે મારા પાડો પહેરે.
આટલે હોલે પહેરે એમાં પાછો તમારો પાડો ભેળો પહેરે.
પાડાને તો જોઈએ ને યાર, હારો હારો એ હારી હારી વેરાયટી પહેરે યાર.
મો શું કહું ખબર કે તમારે હોય એટલી તંગી હોય ને તો MBA કપડા વાળા છે કે નહીં?
હા હાજી,
અહીંયા આગળ છે ને પાંચસો માં ચાર શર્ટ મળે છે.
હે શેઠી છે ચોકન,
અલ્યા યાર, આ તમે જે જગ્યાએ ઊભા છો કે નહીં, આ MBA કપડા વાળામાં જ ઊભા છો.
પણ હવે તો બોળે રકમ લખલ લે
અલ્યા, આ તો રકમ બોલી છે. અને ઓલી બાજુ છે ને પાંચસો માં ચાર શર્ટ, પંદરસો માં ચાર જોડી.
ના હોય તો અમારે કેટલાની પડશે?
આ તો થોડી મોંઘી છે, આઠસો રૂપિયામાં જોડી બને.
હા હા, તમે રાતા વાળો ફોન જમ જમ આવે.
હા, ચાલો હવે હું બતાવું.
હેલો, એટલે આ તો મુગા પાડે તો બોધીને રાખે ને તારા લૂંટો ના મેલાય ને એમ તો રાતો રહ્યો તો શું કરશે હવે? હું આવ્યો રો બસ આ જો તો લુગડા લેવા મારે.
અરે હું તમને બતાવું.
અરે હું કાલે પણ મેં આવશો ને પાડો ધોળી ગયો યાર.
અલ્યા એ ભાઈ, પૈસા કોણ દેવા આવશે?
હેડો હાલો પૈસા હેડો. કાઉન્ટર ઉપર આવો. ચેક કર દો.
અલ્યા ભાઈ, હું શું કહું, તારે રાહ જુએ કપડા, તારે MBA માં આવી જવાનો. ચમ કે બીએ જો તો ચાલી કમર છે કે નહીં મળે, બાકી હું મળી જશે તારે.
અચ્છા, તો આવવું પડશે.
રેડી?
હા
બંગડા.
બોલો.
હા
એ પેઠા
હા,
જો તમે હોય બેઠા છે
કોમ ને બજારમાં આવ્યો તો યાર.
બજારમાં હતા એમ? આ છે પણ લુગડા ટી શર્ટ ને આમાં છે.
આમાં મારું બધું એવું છે કે જોઈ પેન્ટ લાવવા દો ને તો પેરણ ફાટી જાય, હવે પેરણ લાવવા દો ને તો પેન્ટ ફાટી જાય, બે તો ભેગા લાવવા દો કે નહીં તો મારી આખી જિંદગી ફાટી જાય એમ.
હા હા હા, એવું છે એમ?
હા હા,
પેઠા હેડ તો આપણે ગામના અમારે કાકે દુકાન ખોલી છે લુગડાની, અહીંયા લઈ જાય.
દુકાને હેડ તો હેડો.
હેડો તો અમારે કાકા દુકાન છે ચેવડી મોટી છે બહાર.
પણ આ તો MBA Kapde wala હે, અમારા કાકાનો એ તો ઠેઠ છેલ્લે લાગે છે.
હા,
આ બે છે ત્યાંના.
ઈ તો ભલે રે ને તો અંદર હેડ, પહેલા ખબર પડે તને. આ તો દેખ કેટલા લુગડા ભાઈ, દેખ રહ્યા હમરો.
આવો.
અમર કાકા નવી દુકાન બનાવી
દુકાન તો વહેલી બનાવી છે, પણ મને એવું લાગે કે તમે હવે આયા છો.
એ હોય એમ? શું ભાવ છે કપડાનો?
કપડામાં છે ને પાંચસો રૂપિયામાં ચાર શર્ટ, પંદરસો રૂપિયામાં ચાર જોડી, મન ફાવે એવી લ્યો.
બતાડો બતાડો.
આ પાંચસો માં ચાર શર્ટ અને ફોર્મલ પેન્ટ.
બીજો બતાવો.
બીજો બતાડો.
આ પેન્ટ.
પેથા માપ તો ખરી તારે.
હા નહીં, બીજો બતાવ.
બીજો
અલ્યા આટલા તો પડે હે.
દેખવા તો પડે ને.
હા ના ના રોજ કમ્પ્લીટ કરી લ્યો.
ચેક કર. આ ઊંચું
કેડીએ મચ નથી થાય એમ.
અરે લ્યો,
પેરણ પેરણ
પેરામ ચેક કરો.
તું તો પણ શાંતિ રહે, મારે ચેક કરવાનું તારે.
કરો ચેક.
આ તો આમ તો મારો બેટો ના. અરે દીછું બોઈ તો બારે
પેથા લુગડા હારા નથી લાગતા.
મન તો હારા લાગે.
હાડા તો બીજી દુકાન
ના મન હારા લાગે લેવાની છે.
હેડી ભાઈ, બીજી દુકાન હે.
હે
ગમે અહીંયા રાખો ને છેવટે હોજ આવવું પડશે. લઈ જાઓ, ઓટો ખાઈ જાઓ, વાંધો નહીં હો.
કાકા, કપડા બતાવો, કપડા મને.
આ લ્યો, આ કપડા, આ કપડા લ્યો લ્યો, આના પાંચસો રૂપિયા.
એક શર્ટના પાંચસો રૂપિયા?
અલ્યા ના, ચાર શર્ટના પાંચસો રૂપિયા અને ચાર પેન્ટના એક હજાર રૂપિયા. ફોર્મલ જોડે
પણ આટલો સસ્તું કાકા કેવી રીતે આલો તમે?
અમારા આ માલ છે કે ગ્રાહકો માટે સિત્તેર ટકા ઓફ છે.
સિત્તેર ટકા ઓફ છે? બે નંબર નો ચોરીનો માલ છે?
અલ્યા ભાઈ એવું કોઈ નથી, પણ આ તો અમારી ખુદની બ્રાન્ચ છે કે નહીં, બ્રાન્ચમાંથી લાવો ને એટલે એટલું સસ્તું આલે. હા
અલ્યા કાકા, પાંચસો કે પાંચસો થી ને તો બજારમાં કોઈ એક શર્ટ નથી આલતા, તમે ચાર ચાર શર્ટ આલો છો.
હું તો આટલું સસ્તું આલે કોણ? આ તો અમે આલે ખરી વાત કરો ને.
પણ કાકા, તમે પાંચસો ના ચાર શર્ટ જ રાખો, આથી મોંઘું કોઈ નથી રાખતા.
તમારે જેવી જુએ એવી વસ્તુ મળી જાય. મોંઘી જુએ તો મળે અને સસ્તી જુએ તો મળે, જેવી વેરાયટી જુએ એવી જ મળે.
તો મને મોંઘા મોંઘું બતાવો.
સારું તો હેડો મોઘા મોઘું બતાવો.
એટલે અમરો કાકુ જોઈ ગયા કાર આવશે.
હા, આ ગુડાણા હમણાં આવશે.
એટલે તો ફેર પાછો આવ્યો.
ઓય લુગડા બતાડો, બતાડીએ તો એવો ને એવા ચાર જોડે.
હું પેલી બોલી કે લુગડો તાર લેવાનો હોય ને તો બતાવું.
હા
પેલા મને આ છોકરો કયા જાતા રહ્યા હતા.
પણ એ તો ઉલે કરાયો તો મારે તો લેવાની ઈચ્છા હતી, આવા સસ્તો જો મળતાય નથી.
એટલે ચોય ન મળે.
અને મારે તો જિંદગી જેવું આડે તમને ખબર છે, પેન્ટ લો તો પેન્ટ ફાટી જાય, પેરણ લો તો પેન્ટ ફાટી જાય, બે ભેગા લેવા દો ને તો આખી જિંદગી ફાટી જાય એમ છે. એટલે બતાડો
ચલો લેવો
એ ચારે ચાર જોડે દેવા આવે એવા ચો ડિઝાઇન ભાળવાની
લ્યો, આખી બજાર ફરીને આવ્યો, ચોય મળ્યા એમાં?
ફરીને આયા ના બે હજાર ન્યાથી એક જોડે કોઈ નથી હાલતો.
એટલે ન મળે, ન આલે ને પણ
એ આ છે.
જોડી આખી આખી કરવાની ફોર્મલ કે તો આ પસંદ છે?
હા હા ચાર લેગા બતાડી જો, એ તો પસંદ જ છે મન તો. આવા જો મળે ખરી પંદરસો ચાર જોડી.
એટલે ન મળે. હા,
પેક કરો તો.
પંદરસો માં છે ને ચાર જોડી રે. અરે હું અહીંયા આગળ પેક કરી આલું.
હા.
આવો,
કાકા કપડા બતાડો ને.
કપડા બતાવી જો, પણ તમારે જુએ છે કેવા, મોઘો કે સસ્તો?
મારા ઊંચા ઊંચા થરાદમાં ચોય ના હોય એવા બતાવો.
એટલે થરાદમાં તમે ગમે એ જગ્યાએ જોપા, પણ કોઈ જગ્યાએ ના મળે. ચાર હજાર પિસ્તાળીસો ની જોડી છે ને, એ જગ્યાએ છે ને એક હજારમાં જોડી મળશે.
તો હું આખા થરાદમાં ફરીને આવ્યો છું, તો હવે એમબીએમ માં આવ્યો છું. એમબીએમ નું નામ સાંભળ્યું તો મને મજબૂત જોડી બતાવો કપડા, સારામાં સારી ક્વોલિટી.
MBA નું નામ હે ને ચારે દિશામાં ગુંજે, ચારે દિશામાં.
હા તો તમે મજબૂત જોડી બતાવો.
છસો રૂપિયાનો પેન્ટ
હમ
અને ચારસો રૂપિયાનું છે કે આ શર્ટ. તમારે જેવું જોઈએ એવું આલી જો.
અરે આના આનાથી થોડું ઊંચું બતાવો ને. પિસ્તાળીસો, ચાર હજાર, પાંચ હજાર સુધી મજબૂત જોડી જેટલી બને એટલી.
એટલે પણ ચાર હજાર પિસ્તાળીસો ની જોડી ને પાછી પાછી એવી જોડી છે.
હા કાકા મને એક હજાર વાળી જોડી બતાવો ને.
ઓય, આ છે ને આ છસો રૂપિયાનો પેન્ટ, ચારસો રૂપિયાનો શર્ટ, એક હજારની જોડી આ થઈ ગઈ.
હા અચ્છા, ઓકે ઓકે.
આ લેવી ને આ એક હજારની જોડી.
એનાથી કોઈ આપણે સસ્તું હોય તો કોઈ આમ બ્રાન્ડમાં?
બ્રાન્ડમાં છે ને આ ચારસો રૂપિયામાં ફોર્મલ પેન્ટ
હા
અને ચારસો નો ટી શર્ટ.
અચ્છા. અને કોઈ આપણે નાઇટીમાં કોઈ લોઅરમાં કોઈ નવી પેટર્ન આવી હોય તો બતાવો ને.
આ નાઇટીમાં છે ને ત્રણસો રૂપિયામાં નાઇટી પેટર્ન.
હા હા
એનાથી વીઆઈપી જોઈએ ને તો છે ને આ બધી એનાથી વીઆઈપી જેવી જોઈએ એવી મળી જાય.
હમ હવે કોઈ એનાથી સસ્તું હજી કોઈ શર્ટમાં છે, કોઈ ટી શર્ટમાં હોય તો મને વેરાયટી બતાવો ને કાકા.
એનાથી સસ્તું છે ને આ બસો પચાસમાં શર્ટ.
હા હમ કોઈ આપણે ડબલ કલરનું આવે, જો કોઈ દિવાળી કે નવરાત્રી ધમાકા જે ડબલ કલરનું હોય તો કોઈ નવું પેટર્ન હોય તો બતાવો ને આપણી દુકાનમાં એમબીએમમાં.
હા, એવા મળી જાય ને. એ આ પટાવાળા છે
અરે વ્હાઈટ, આપણે વ્હાઈટમાં ડબલ કલરમાં.
વ્હાઈટમાં એમ ને, આ વ્હાઈટમાં, પછી આ વ્હાઈટમાં જેવા જુએ એવા મળી જાય.
હા અરે આપણે આવા આવું કાકા, એ આ ડબલ કલરમાં આ વેરાયટીમાં મારે આ વેરાયટીમાં લેવું હતું, પણ આનાથી હજી કોઈ આપણે ટી શર્ટમાં કોઈ છે એવું જે ફાય હજી આનાથી થોડું ઊંચું ટી શર્ટમાં?
હા, આવે એનાથી ઊંચો.
T shirt
હા, તો એનાથી ઊંચો હે ને આ ત્રણસો માં ટી શર્ટ,
હા, આના ત્રણસો રૂપિયા છે કાકા.
ત્રણસો રૂપિયા.
ઓકે, આનાથી કોઈ બીજો કલર?
એનાથી કલર તો ઘણા અમારી જોડી છે, જેવા જુએ એવા મળી જાય.
હા, તો બતાવો ને સેમ્પલ.
આ બધા સેમ્પલ
હમ આ વ્હાઈટમાં, આ બ્લેક આવશે.
વ્હાઈટમાં વસ્તુ જેવી જુએ એવી મળી જાય.
તો આ આનાથી સસ્તું હજારમાં કોઈ ફાયદો પેન્ટમાં હોય તો બતાવો ને કાકા આપણે દુકાનમાં.
અને આમાં આમાં શું થાય ખબર?
હા,
એક હજારમાં ફાર્મર ચારસો પેન્ટ.
ઓહો, ચાર જોડી એટલે આના જેટલો તો કોઈ તમને આના જેવો તો કોઈ ફાયદો જ નહીં. આવા તો ચાર ચાર પેન્ટ તમે આલો મને ચાર જોડી તો હું ચાર ચાર લગ્ન કરીને આવું. મને ખાલી પેન્ટ બતાવો તમે
ચાર લગનની વાત તો છોડો, ચાર વરસ હેડેલા, ચાર વરસ
ચાર તો તમે મને ખાલી બતાવો તો તો મારે વાંથી વાંથી કપડાં લઈને જ જવાનું નક્કી જ છે.
સ્ટાન્ડર્ડ માલ.
હા,
અને હે ને તમે માલ તો જુઓ પેલો, જેવી વેરાયટી જુએ એવી જ મળી જાય.
તો તો કાકા તો સિલાઈનું કોઈ ના આવે, આવું તો મજબૂત મળતું હોય તો તો ખરેખર આ કપડાં વાંથી હું ફાઇનલ લઈને જવાનું હોય.
અને તમારે બીજી ખબર નહીં હોય, પાંચસો રૂપિયામાં ચાર શર્ટ.
હા, પાંચસો રૂપિયામાં ચાર શર્ટ તો જ.
અને ફોર્મલ જોડી કરવી હોય ને તો પંદરસો રૂપિયામાં જોડી, ચાર જોડી.
હા, પણ મારે તો જીન્સ કરવા હોય તો મને જીન્સ પણ મળી જાય મને ખાલી.
હા, જીન્સ મળી જાય ને એક હજારમાં છે ને ત્રણ જીન્સ.
હા, ત્રણ જીન્સ તો તો આનાથી જીન્સ ફોર્મલ એક હજારના ચાર, એક હજારના ત્રણ જીન્સ, તો તો તમારા જેવો કોઈ આખા થરાદમાં તો કોઈ જ નહીં.
હા,
આટલી ઓફર સસ્તી સારું કોઈ નાના વર્ગના કોઈ નાના વિલેજથી હોય મળશો તો આના જેવો કોઈ ફાયદો જ નહીં. તમે મને જીન્સ બતાવો, મારે જીન્સ લઈને જ જવાના થાય છે.
એના માટે તો મેં લાવ્યું છે,
તો તો સારું
કેમ કે ગરીબ માણસને બચારા છે ને બબે બબે ત્રણ ત્રણ હજાર રૂપિયા ના હોય, એટલે અમે છે ને આ હારા મારું MBA કપડા વાળું લાવ્યું.
ફાયદો થાય. હમ અને શર્ટમાં કાકા કેવી ઓફર છે?
શર્ટમાં પાંચસો માં ચાર.
તો મને શર્ટ બતાવો ને, કઈ કઈ સાઈઝના છે આપણી જોડે?
અરે અરે જુએ સાઈડ તો મળી જાય, એનું તો કોઈ પૂછવાની ના આવે.
મને એમ સાઈઝ નું બતાવો ને કાકા.
અરે એમ સાઈડ નું બતાવી ગયું,
મજબૂતમાં મજબૂત શર્ટ જે નવું પેટર્ન આવ્યું માર્કેટમાં એ બતાવો.
મજબૂતમાં મજબૂત અને સારામાં સારી પેટર્ન, જેવા જુએ એવા મળી જાય.
હવે મને કાકા એક્સેલ સાઈડમાં બતાવી દો ને
એ ના એક્સેલમાં નવી પેટર્ન.
નવી પેટર્ન.
હા,
તો તો ખરેખર મારે અહીંથી દિવાળી ધમાકા ઓફરમાં ખરીદી કરીને જ જવું છે અત્યારે કાકા.
અરે દિવાળીની ઓફરમાં લે, તમારે લેવી હોય એ મળી જશે.
અને એલ સાઈડમાં કાકા કયા ફરમાં નવા આવ્યા છે આપણે જે માલ?
એલ સાઈડમાં તો નવા નવા ફાર્મા ઉતાર્યા છે. આ એલ
તો મારે આ કાકા જે જોડી આખી લેવી હોય તો બે, તો મને કેટલા રૂપિયા મળી જશે?
પાંચસો માં પાંચસો માં જોડી.
પાંચસોમાં મળી જશે? પાકો ફાઇનલ?
અરે ફાઇનલ. હા જુએ
કાકા પેક કરી આલો ને મારા કપડા.
કરી આલો, કરી આલો હો.
અને બિલ કેટલો બન્યું છે એ મને ખાલી કહો.
બિલ તો ભાઈ સાહેબ ને ખાલી પચીસ હજાર રૂપિયા, પચીસો.
હા, પચીસો રૂપિયા. અને મેં આ આ કપડા લીધા છે તો આમાં મને શું તમે કોઈ ગિફ્ટ આપશો કાકા?
અરે ગિફ્ટ તો આલવાની છે. આ ધારે ધારે આ ખોલા છે ને ડો, એને તારે તમારે ગિફ્ટ. સારું મને ભાઈ, તમે રાજી ને?
રાજી રાજી,
હા તો વાંધો નહીં હે ને, બીજી વાર આવજો એમબીએ માં.
સો ટકા.
હો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.